મોરબી પોલીસ સ્ટેશન દ્વારા રૂપિયા એક પોઈન્ટ ઓગણત્રીસ કરોડના ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરાયો. મોરબી જિલ્લામાં પ્રોહિબિશન કાયદા હેઠળ વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા કબજે કરાયેલ વિદેશી ઇંગ્લિશ દારૂ અને બિયર ટીનનો રૂપિયા એક કરોડ ઓગણત્રીસ લાખ સત્યાવીસ હજાર નવસો ત્ર્યાસીનો જથ્થો અધિકૃત રીતે નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક રાજકોટ વિભાગ રાજકોટ તથા પોલીસ અધિક્ષક મોરબીના માર્ગદર્શન હેઠળ દર ત્રણ માસે કરવામાં આવતી પ્રોહિબિશન મુદ્દામાલ નાશ પ્રક્રિયાના ભાગરૂપે કરવામાં આવ્યો હતો. સવારે નવ વાગે મોરબી તાલુકાના જાંબુડિયા ગામ પાછળ રફાળેશ્વર પાનેડી રોડ પર આવેલ વીડીવાડી ખરાબાની જમીન પર આ કાર્યવાહી કરવામાં આવી હતી. કાર્યવાહી દરમિયાન અધ્યક્ષ મોરબી સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ, નાયબ પોલીસ અધિક્ષક, નશાબંધી અને આબકારી વિભાગના અધિકારી તથા મોરબી તાલુકા, મોરબી સિટી એ, મોરબી સિટી બી અને ટંકારા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો તેમજ સરકારી પંચોની હાજરીમાં વિડીયોગ્રાફી સાથે મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. કુલ સિત્તેર કેસોમાંથી કબજે કરાયેલ દારૂ અને બિયરના ટીનોના નાશ કરવામાં આવ્યા. Report by Himanshu Solanki, Morbi.